આપણી જો દવા છાંટવાનું કામ હાલે તે અડધીક છટાઈ ગઈ અને અડધીક રહી હતી. જો આગળ ચા પાણી પીએ 3 વાગ્યાના ને પછી ચાલુ કરીએ. ને હજુ ખરે આવડા તેનો વારો ન આવ્યો નળી કપાડવામાં. આવડો તો નીકળાવે હજુ ખરે ન આવડા તો
ત્યાં રમાડવા ના જઈએ.
કે આપણું મેળ નહીં આવે, કે તમારે છાંટવું એ છાંટવી જોઈએ. કે ઓલી ફરે થાકી જાય કે કામ હોય નહીં.
એનું ઢોળ્યું આવે.
ઓલી ફરે ત્યાં ટ્રેક્ટર ઊભું રાખે ને છાંટી હતી. આજુ ખરે ટૂંકમાં હાંકી જઈએ અને ત્રણ ત્રણ ક્યારા લેતા જઈએ ત્યાં હલવું પડે. ઓલું થોડુંક જીરું ભંગાતો હતો ને થોડીક નળી ઢહડવી વહેમી લાગતી હતી, તેથી અહીં હાંકી જઈએ અને છાંટી જઈએ તો હલવું પડે થોડુંક.
ભંગાણું નથી.
એ પાસે લેતા જઈએ ને પછી એમાં ને એમાં લેતા આવીએ, પાછા વળી વાંથી ત્રણ ક્યારા છટાતા આવે, વાંથી ત્રણ ક્યારા છટાતા જાય, એવી રીતના કીધું. ને હાલો આપણી ચા આવે ગયો તો પીએ લઈએ હવે 3 વાગ્યાનો. આપણે જો કે બહુ તો સા ન જઈએ, એક 3 વાગે ને એક 5 વાગે.
હાથ ફેરે ફેરે ન જઈએ.
બપોર પછી બે ટાણા ને સવારમાં બે ટાણા, સવારમાં નહીં તો પાછો 10 વાગ્યાનો દી આખામાં શિયાર ફરે.
બસ.
જાજો નહીં, થોડો માપી પીવાનો, થોડોક આવડા તને વધારે જતો હોય તો કાંઈ નહીં. 3 વાગે આપણી જોઈએ છે, 3 વાગે જો ન જડે ને સા તો બધું માથું ચડવું ચડે. તો 3 વાગ્યાને ચડી જાય પછી ન હોય તો હાલે, 5 વાગે ન હોય તો હાલે, હોય તો પીએ લઈએ. કઈ આવડાતા આવડાતા નહીં તો પીવો જોઈએ 5 વાગે. સવારમાં ચકલા એવા લાગે ઘેરા ને ઘેરા ભાવે. આપણું જીરું જો એવડું એવડું થયું, હવે થોડુંક કાતરિયું ચડ્યું.
કાલે એલકર દવા છાંટી આવ્યા થાંભલા સુધી. આઠ ક્યારે રહ્યા જો ચાલુ કરવી અટાણમાં. આજ બધી સાટે લેવી, હાંજ થાય છટાઈ જાય. અને દઈ ગયું કમ્પ્લીટ. એ તો કંઈ વાંધો નહીં, નેરવું હે. છેક નહીં ગજબ લાગે જવારીમાં. જવારી લગભગ જીરું નેદાઈ જાય વાટે નાખવી. કાતરો આજ તમારે તૂટે ગયો, હાંજી વારે ઠાવકો થયો તો. ઠંડુ વાતાવરણ રહીએ એટલે વાંધો ન આવે, પણ ઠાર જાકર ને તો હતા ને, ઠાર જાકર આવે તો જીરાને થોડીક નળે. હેલો, હમણાં દવા બતાડું કઈ કઈ છાંટી આવી. 1, 2, 3, 4 ને 5, 5 જાતની હે દવા. અને આપણે આ બે બોટલું તો રેગ્યુલર છે છાંટવાની, કૃષિ બલમની. ગમે એ દવા ભેગી છાંટે હગે, બહુ રિઝલ્ટ સારું છે એનું. આપણે એટલા કરતા છાંટ લીધી, બીજા કરતા હાલે દવા છાંટવાનું.
ત્રણ ત્રણ ક્યારા જવા દે. એક જણા છે નળી પકડવામાં, જવા લાગે એક ક્યારા. પેલા 2 વીઘામાં હાંકી જવાનું. આપણે બેરલમાં 6 ક્યારા અને પાછા ઓલા એક મારી અર્ધે પૂગે 17 17 પંપ આવે છે બેરલમાં. ટૂંકમાં 3 વીઘામાં બેરલ ખાલી થઈ જાય 1.25 કિલોમીટરનો. વીઘે 500 પંપ જેવું થઈ જાય પાણીનું. એક વીઘામાં 5, 4, 4.5થી 5 પંપ. એક આ મારવી હાંકી જવા દો, બંને પર ક્યારો હોય એમાં.